ને આપણે જો સવારમાં બધી ભેહું છોડી લીધી છે, રખડે છે બધી આમ હવાની રીતે. હજી અડધી તો આવે છે, બાકી ધીરે ધીરે પહોંચે હમણાં. અડધી તો ભાગી ગયા આગળ પેડિયા ખાવા માટે. ટ્રેક્ટર નીકળ્યું છે આપણે જો અહીંયાથી રેતીનું ભરાય. તો અત્યારે જો બધી ભેહું ચક્કર મારે ને આવે છે, પાછો ટર્ન મારી લીધો. આગળ પાછી જાહે રખડવા વળી આગળ. ગાયો તો બધી અંદર છે બગીચામાં. આને પાછી જો ટર્ન મારી લીધો હોય ઘડીક વાર, વળી આગળ ચરવા જાય. કેમ કે જો આ નદીમાં ગમે ત્યાં થઈ જ જાય ડૂચો થોડો થોડો, એટલે આવે છે ધીરે ધીરે બધી. જો અત્યારે જો બધી ભેહું આપણે નદીમાં આવી ગઈ છે. હજી કોક કોક વાહે રહી ગઈ છે, હજી આવે. અડધી આમણી ભાગી ગઈ, એકાદી જાફરી આપણે સામે હજી આવે જ છે. ગાયો બધી નાખી લીધી છે. એ રાજધાન વળી આપણે આગળ નીકળી ગયા, એને વળી હાંકવા જ આવી ગયો. અડધા ખડેલા છે, કેમ કે અહીંયા ભેગા પેડિયા જડી જાય એટલે બધા હવે મેળે હોય, છૂટા છવાય જ રખડવા વાળા. તો અત્યારે જો બધી ભેહું નાખી નાખી છે ને અડધી આમણી ભાગી ગઈ છે આગળ. આને હવે ઘરે હાંકવાની છે, એ તો હજી આવેલી આવશે. હા, ટીટોડી ઈંડા ઉપર પગ ના દે તો બસ. નકર શું છે કે આયલું જઈને માથે પગ દે ને તો એની મહેનત બધી પાણીમાં ગઈ. પછી ભેહું બચાવશે તો કૂતરા ખાઈ જાય, એક નથી પીડાય ને. અહીંયા પાણકા પાસે જો ઊભી થઈને ભાગી ગઈ. કે હવે તો બચ્ચા નીકળવાની તૈયારી હશે. નીકળી આવ્યા, બે તો નીકળી ગયા બચ્ચા, બે નીકળી ગયા ને બે રહ્યા છે. હવે ગુસ્સો કરશે વધારે. આ બધા જો પેઢી આટું ભાગી આવે, કે પેઢી આ વખતે થોડાક હજી પાછતરા બહુ છે, નકર તો હજી ખાઈ ભેહું વધારે. અત્યારે આવી ગયા હોય ઢગલાને મોઢે, પાકતા જઈને ખરતા જઈને ખાતા જાય. જો આમાં બીજી તો નીકળી. અત્યારે જો ગોરીને આપણે ખાણ મૂકી દીધું, ખાઈ છે. બાકી તો બધી દોવાઈ ગઈ છે. ભાઈ પણ ધોળે ઘડીક વાર. અરે હા, ટેટા ઉપડાની છે. મુજો એમ જો અહીંયા જો ઈ પેલા ચોટી ગયા છે.
ઢગલે થઈ પડ્યા છે. કાં કાં મુજા એ મસ્તી ઉપડી ગઈ એની. હમણાં અહીંયા આવવાનું જ છે, આવું નવું ગીર આવશે. તો અત્યારે જો બધી ભૂખું આપણે એમ ભેહું ભૂકામાં ચણા ખારિયામાં ખાઈએ. બપોરે એક વટાણાને ભરી આવ્યા હતા ગામમાંથી. એ ભાઈએ કીધું વેચાતું દેવાનું, આપણે વેચાતું લેવાનું નથી. ધાણાનું બધું મફતનું ભર્યું છે. આ વખતે હજી ઓછા ફેરા લીધા છે. ગયા વર્ષના વિડીયો જોયા એને ખબર હશે. આપણે જ્યાં બનીનું મોઢું દેખાય છે ને, એવડા એવડા ઢગલા હતા બધામાં. છેટ અહીંયા સુધી આ રસ્તો ખાલી એટલો રહ્યો હતો, બાકી છેટ સુધી બધા ભર્યા હતા. 10થી 12 ફેરા આપણે અહીંયા નાખેલા હતા ને ઉहाँ નાખેલા એ અલગ. ને આ વખતે થોડાક ચણાને ખારિયાને અહીંયા 2-3 નાખ્યા છે. એકાદો આજ વટાણાને ભરી આવ્યા બપોરે, ટોલીને 4-5 ભારી ભરી હતી. વિડીયો આપણે બનાવતા ભૂલાઈ ગયો, ટાઈમ નજર હતો ને, તડકો બહુ હતો. અને પાછો એક હતો ઉજાગરો કાલનો, આજે ગયા નથી ભરવા, કે જવાનો વિચાર હતો. કેમ કે રાતે 3 વાગી ગયા ને એટલે પછી થાકવાળો બહુ લાગ્યો છે બીજી રીતનો. બપોર ભરી આવજો, અડધી ભેહું ખાઈએ. હતું તો દુનિયાનું છે, ગાડી ભરે એટલું છે. અને એમાં ભાઈને એમ પછી શું છે કે ભાઈ પૈસાની લાલચ છે, ભાઈ પૈસા દે ને તો દેવું છે, પૈસા ના દે તો હલગાવી નાખીએ. મેં કીધું તો હલગાવી નાખો, એક ટ્રેક્ટર ભરવા દો, ખા હાથ ભરી જાઉં. આપણે તો ખાઈ જ જઈએ, આપણે મફતનું કરવાનું હોય. વેચાતું લેવાય એમ છે નહીં, કેમ પૂરું પડે નહીં અત્યારે. આ બધા ચણાને ખારી આવે અહીંયાથી ગાઢી ગાઢીને ખાય છાણમાંથી ગોતી ગોતી. અહીંયા પડ્યો છે ઢગલોમાં, બધું માથે છાંટી નાખ્યું ને ભેળસેળ થઈ ગયો હરખેથી, એટલે ખાવું નથી એને. ધાણાને ભૂકે હવે વરસે બધી ખાવામાં હરખેથી. ઓલી જો હું અહીં ઢગલામાં ધાણામાં જ મંડાઈ ગઈ છે બધી, એટલે હરખે ખાઈ લઈએ, અહીંયા ખાઈ લઈએ, મોઢા અંદર નાખી નાખીને જ્યાં ખાઈએ ભીખું આપણી. તો જો આમાં આપણે ભેહું ચરી લીધું છે, એટલે હવે હાંકવાની છે ખીલે, બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જો એક પાડી છે ને એવી હરડી થઈ છે, હા ધાવી જ જાય હો. અને પાછી કૂતરી એવી, કૂતરી ભેગી ધાવે, બીજી પાડી ધાવે તોય કાંઈ નક્કી ન હોય. હાલે ભાગ. આ હે ને ડોલું ભાઈ ધાવી જાય છે, પણ જો હરામ જો આને કાંઈ શરીરમાં અસર થતી હોય, ખાણ ખાય ડોલું ધાવી જાય છતાંય શરીરમાં હા મરી ગયા, શરીર જ જઈએ નહીં. હાલ હાલ હાલ, પણ બારમાં બહુ છો હું જો બધી નાખી લે, જવા દે ખીલે.
ગયા વર્ષની પાડી છે ને એ ધાવી જાય ભેગી. ને આપણે આ ભેહું છે ને બધી પાડેડા બધા શાંતિ ચૈરા રાખે, પણ મોટી ને કીડો રહ્યો એટલે ચરે નહીં ને ચરવા દઈએ નહીં ભેહુંને. એકબીજાને માયરા રાખે ને ભાગે ને. હવે આને બધાને ખાડા કરી કરીને ખાઈ ગઈ. અહીંયા હું ઝીણી ભૂકી નાખેલી હતી અને આ બાજુ ચણાને ખાર્યું છે, એ હવે કાલે ખંપારી મારીને કાઢવું પડશે. તો આપણે જો બધું ખાડું ઘરે ઊભું રહી ગયું. આપણો મૂંઝિયો ધાવે છે અત્યારે. તો આજે બધા મુંજા, અરે મુંજા હટ, મંગુ હટો.